મિત્રો, નવા વ્લોગમાં નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે રવિવાર છે, રવિવાર નથી કાં તો શુક્રવાર છે. આજ આપણે નિશાળે ગયેલા હતા, નિશાળથી તો વહી આવ્યા છીએ ને અત્યારે જો આવી ધાબા ઉપર વીડિયો ઉતારવા, વીડિયો શૂટિંગ કરવા. તો તમને એક વસ્તુ બતાવું, તમારા ગામમાં તો હશે તે મારા ગામમાં છે, પણ હું તમને બતાવું કે મસ્ત વસ્તુ છે ને. દેખાય તમને ફૂલ હો, જોરદાર પ્યોર વેસાતા લીધેલા છે, જોરદાર લાલ લાલ. કેવા છે કોમેન્ટ કરજો, મસ્ત હોય કે હતી એમ. મિત્રો મસ્ત છે ને? હવે હજી બતાવી દો તમે પાછા કહેતા નહીં કે બતાવ્યા નહીં એમ છે ને. હા, આપણે જો એવું જ હોય, ઘરના મરચાં લઈને ઘરના ને ઘરના ખાવાના. હવે જો દોરો પીવરાવો નથી આપણે, દોરો તો પીવરાવાનો બાકી છે. આપણા સાવન છે શનિ રવિમાં. અત્યારે જો પતંગો સકાવશે, બતાવું તમને પતંગ નહીં મજા આવે તમને. કેજો વાળ કોમેન્ટ કરજો, વાળ કપાવી નાખો કે નહીં. તમે કહો તો વાળ કપાવી નાખો, પતંગ લૂંટવા મન થાય ત્યારે પતંગો છે એની એક એ આપણી પાસે. એટલે બસ પતંગો ધાબા પર બેઠા બેઠા ઊભા ઊભા લૂંટીએ, જડ્યા તો એકે તો પછી સકાવી ન કરે આપણે પતંગ સકાવવાની પછી હોય નહીં. ને હા, તમને વસ્તુ બતાવું, કોમેન્ટ બતાવી દીધેલ છે આપણે તમને પણ. તો હવે હું જો પતંગ સકાવવાની તૈયારી કરીએ છીએ. પતંગ મહેશભાઈ આવી જતી છે ભાઈ, મહેશભાઈ પાસે પતંગો તો આવો, મહેશભાઈ પાસે પતંગો લઈ આવું ને. હા, જરૂર જમરૂખડી કોમેન્ટ કરજો તમારા ગામમાં છે કે નહીં. અમારા ગામમાં તો કોમેન્ટ ઘરે ઘરે હોય જ તે એક તો અમે છે ને હતી પણ અમે કાઢી નાખી, એમ કે જે વસ્તુ વધી જતી એટલે પછી મજા ન આવે આપણને. ને આ જો તમને વસ્તુ બતાવો, કોમેન્ટમાં જય ખાખી બાપુ લખી દેજો. જય ખાખી બાપુ. ને તું તમને બતાવું અત્યારે કેટલા વાગી ગયા છે. મારી ઘડિયાળમાં 10 વાગી ગયા છે, તમારી ઘડિયાળમાં કેટલા વાગ્યા કોમેન્ટ કરજો. અમારે તો 10:03 થઈ ગઈ છે. અમારે એ તો ઘડિયાળ ટેમે નથી, કેમ કે પાવર ખતી જશે હવે પૂરો પાવરનું. તો હાલો આપણે હવે બ્લોગમાં એન્ડ સુધી બની રહેજો. આપણે બ્લોગ ઉતારવાનો છે અને હવે ડેલી બ્લોગ આવશે, તો હો બ્લોગમાં એન્ડ સુધી બની રહેજો. તો મિત્રો આપણે ધાબા પરથી તો અત્યારે હેઠે તો વહી આવ્યા છીએ, પણ મારી ઘરે છે ને એક ફેવરેટ વસ્તુ બને છે, હું તમને બતાવો હારે વિડીયોમાં. મારો એટલે ફેવરેટ ફેવરેટ વસ્તુ છે. તો હાલો આપણે દેખાડો તમને હું મારી ફેવરેટ વસ્તુ છે નહીં. તમે તમારા બનાવતો છે તમારી ઘરે, પણ મારી ઘરે તો આજ છે ટાઈટ હોય કે મજા ખાવાની. હાલો બતાવું તમને એ વસ્તુ.
આપણે ધાબા પરથી, એટલે હેઠેથી ઉપર ગયા છે ધાબા પર. અને જોઈને મારી ઘરે હું બનાવેલો છે આજ, મજા જ આવે છે. ઓળો ને રોટલો, દેશીમાં દેશી ખાણું, આપણું ગામડાનું દેશી ખાણું. તમે ખાઓ કે નહીં કોમેન્ટ કરજો, મારા કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો બસ. હાલો, મજા મજા કરશું આપણે. ને આ તમે જોયું ને, તમારે બનાવે બનાવે કોમેન્ટ કરજો આ. અને હા, હવે આપણે ડેલી વ્લોગ આવશે અને મજા મજા કરશું. અને આપણે છે ને હવે વોચ ટાઈમ થોડોક ઘટે છે એટલે એ જલ્દી પૂરો કરવાનો છે. વોચ ટાઈમ પૂરો થઈ જાય એટલે પછી આપણે પૈસા આવતા શરૂ થઈ જાય. એટલે મિત્રો બધા સપોર્ટ કરજો ને તમારા ભાઈબંધને પણ મોકલી દેજો, કેમ કે જલ્દી વોચ ટાઈમ પૂરો થઈ જાય તો આપણે પૈસા આવતા શરૂ થઈ જાય. અને આપણે વોચ ટાઈમ પૂરો થાય માટે થઈ જાય કે નહીં ચેનલ, એટલે આપણે ગીવ અવે કરવાનું છે મસ્તીનો. એટલે આપણે વસ્તુ લાવવાની છે આપણા ઘરે. એ વસ્તુ છે ને 10-15 હજાર રૂપિયાની આવે છે. એટલે આપણે એ વસ્તુ લાવવાની છે, મોનેટાઈઝ થઈ જાય એટલે આપણે પહેલાં તો એ વસ્તુ લાવવાની છે. એટલે તમે બધા તમારા ભાઈબંધને શેર કરી દેજો, આપણા મોટા મોટો વીડિયો હોય એ, એટલે લાઈવ છે ને કંઈ લાઈવ કરી દેજો તમારા ભાઈબંધને વીડિયો શેર. એટલે પછી આપણે વોચ ટાઈમ જલ્દી પૂરો થઈ જાય એટલે આપણે એ વસ્તુ લઈ આવીને. હા, તમને આ વ્લોગ ગમ્યો હોય તો મિત્રો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો.